સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે રાજ્યના ચોસઠ તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ચોસઠ તાલુકાઓમાં પાંચ તાલુકામાં એકથી સવા ત્રણ ઇંચ વરસાદ પડ્યો. અન્ય તાલુકાઓમાં એક ઇંચ કરતા પણ ઓછો વરસાદ છે. સૌથી વધુ કચ્છના અંજારમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. વડોદરાના કરજણમાં બે ઇંચથી વધુ વરસાદ થયો છે. ભાવનગરના ઘોઘામાં પણ દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો. મહેસાણાના વડનગર અને વિસનગરમાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો વડોદરાના કરજણમાં બે ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. સૌથી વધુ કચ્છના અંજારમાં વરસાદ પડ્યો. કમોસમી વરસાદ. સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે રાજ્યના ચોસઠ તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. અત્યારે જે સિસ્ટમ છે એ નબળી પડી છે અને એ સિસ્ટમ નબળી પડતા વરસાદ અત્યારે ઓછો પડી રહ્યો છે, પરંતુ ચોસઠ જેટલા તાલુકાઓમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ. હજુ પણ રાજ્યમાં ચોવીસ કલાક માવઠાની આગાહી છે. આજે રાજ્યના